સુરત શહેરના કાપોદરા વિસ્તારમાં બ્રિજ ઉતરતા અકસ્માતની ઘટના બની હતી ટ્રક ચાલકે બે બાઇક ચાલકોને અડફેટે લેતા એક વ્યક્તિનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું છે જ્યારે એક વ્યક્તિને પગના ભાગે ઈજા થતાં સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો કાપોદરા બ્રિજ ચડતા સમયે પુરપાટ ઝડપે આવતા એક ટ્રક ચાલકે બે બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો જેમાં એકનું ઘટના સ્થળે જ મોત નિપજ્યું છે જ્યારે અન્ય બે લોકોને ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે

પીક થયેલા અકસ્માતને પગલે મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા હતા બે ફાર્મ ટ્રક ચાલકે બે બાઇક નડફેટે લેતા યુવકનું ઘટના સ્થળે મોત નીપજતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો અકસ્માતના પગલે ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો આ ઘટના અંગેની જાણ થતા કાપોદરા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો કાપોદરા પોલીસે ઘટના સ્થળેથી ટ્રક ચાલકની અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો જ્યારે અકસ્માતમાં મોતને ભેટનારના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યું છે